નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે શેરબજારની વાત કરવાના છીએ અને રાજકીય શેરબજારિયાઓએ જે લોકોને છેતરવા માટેના જે ધંધા આદર્યા હતા ચૂંટણી દરમિયાન, એની પણ વાત કરીશું અને એનું એનાલિસિસ જે નિષ્ણાતો કરી રહ્યા છે એ આપની સમક્ષ મૂકીશ. પણ એમાં જો કંઈ ભૂલ હોય તો એ ભૂલ મારી છે, એટલે કે હરિદેસાઈની છે. એ ભૂલ એ સંબંધિત નિષ્ણાત જે અમારું માર્ગદર્શન કરી રહ્યા છે એમની નથી. અમારી કદાચ સમજણની ભૂલ હોય તો એ તમે ક્ષમ્ય ગણશો. આજે શેર બજાર તૂટ્યું. તમને ખ્યાલ છે કે ચૂંટણી, લોકસભાની ચૂંટણીના પરિણામો આવવામાં હતા એ દિવસોમાં ચૂંટણી પ્રચારમાં પણ ગૃહમંત્રી અમિત શાહ અને પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી એ ઢોલ પીટી રહ્યા હતા કે ફરીને અમે બહુમતી, ભારે બહુમતી સાથે સત્તામાં આવવાના છીએ. અને પાછા વન સ્ટેપ ફર્ધર, તમે શેરબજારમાં રોકાણ કરો અને માલામાલ થાઓ, એવો એમનો કહેવાનો આશય હતો. 4 જૂને જ્યારે પરિણામ આવ્યા ત્યારે, ત્યાર સુધીમાં તો શેર બજારની સેન્સિટિવિટી જે કહી શકાય, એની સંવેદનશીલતા જે કહી શકાય, એ સંવેદનશીલતાએ શેર બજારમાં જે રોકાણ કરનારાઓ હતા, શેરોમાં રોકાણ કરનારાઓ હતા, એમણે લાખો કરોડ રૂપિયા ગુમાવ્યા. હકીકતમાં પેલા જે લોકો તમને કહી રહ્યા હતા કે શેર બજારમાં રોકાણ કરો, અમે બહુમતી સાથે, ભારે બહુમતી સાથે સત્તામાં ફરીને આવી રહ્યા છીએ, એ તો ન તો એમની બહુમતી આવી. ભારતીય જનતા પાર્ટી 240એ સમેટાઈ ગઈ. 272એ બહુમતી થાય, ભારે શું, સાદી બહુમતી પણ ભારતીય જનતા પાર્ટીને ન મળી. આમ તો કહીએ તો દેશની પ્રજાને મોદી અને શાહે છેતરી. એની સામે કોઈ ખટલો દાખલ કરી શકાય કે કેમ એ મને ખબર નથી, પરંતુ વિપક્ષના નેતા અને ડેવલપમેન્ટલ ઇકોનોમિક્સ ભણેલા, કેમ્બ્રિજમાં એમફિલ થયેલા વિપક્ષના નેતા, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી, જેમને બાલક બુદ્ધિ કહે છે વડાપ્રધાન અને જેમની પાર્ટી વડાપ્રધાનને બેલ બુદ્ધિ કહે છે, એ રાહુલ ગાંધી એમણે જેપીસીની માગણી કરી હતી. એમણે કહ્યું હતું કે નરેન્દ્ર મોદી અને અમિત શાહે સ્પેસિફિક ઇન્વેસ્ટમેન્ટની એડવાઇસ, એમ કે સ્ટોક માર્કેટની અંદર તમે રોકાણ કરો એવી જે કહી હતી, એને કારણે લોકોએ મસ્ત મોટી રકમોનું નુકસાની વહોરવી પડી હતી અને આના સંદર્ભમાં જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની તપાસ યોજાવી જોઈએ કે માર્કેટને મેન્યુપ્યુલેટ કઈ રીતે કરે છે આ બિઝનેસ ગ્રુપ અંડર સેબી. અમે આજે જ્યારે સવારની વાત કરીએ ત્યારે સવારના પોરમાં જ બજાર જેવું ને ખુલ્યું કે 9.51 લાખ કરોડ રૂપિયા રોકાણકારોના ધોવાઈ ગયા અને જે આંકડાઓ અમને મળ્યા એ આંકડાઓ એમ કે છે, છેલ્લે છેલ્લે પણ અમે થોડોક એનો અભ્યાસ કરી જોયો અને એ આંકડાઓ એમ કે છે કે શેર બજાર એ તૂટ્યું અને 2222.55 પોઈન્ટ આટલું તૂટી ગયું. જે અગાઉ બંધ થયું હતું 80,981.95 એ 78,759.40 બંધ થયું અથવા તો 3:30 વાગ્યા સુધીના જે અહેવાલો અમારી પાસે છે એ પ્રમાણે આ ખાબક્યો છે. આવું કેમ થયું? પહેલી વાત તો એ છે કે શેર બજાર ઉછળકૂદ કરે એટલે ઇકોનોમી છે ને બહુ સ્ટ્રોંગ છે એવું માનવાની ભૂલ તો મને લાગે છે શેર બજારમાં રોકાણ કરનારાઓ નહીં કરતા હોય. સેન્સેક્સ જે હોય છે એમાં 100 સ્ક્રિપ્ટ ને લઈને એ નક્કી કરવામાં આવે, એટલે બાકીની હજારો સ્ક્રિપ્ટ જે હોય છે એ સ્ક્રિપ્ટ એ કઈ રીતે ચાલે છે, બી ગ્રુપ કે સી ગ્રુપના શેરો કે પેની શેરો એ ઘસાયા કરે છતાં એનું કોઈ ધણી દોરી છે નહીં.
અને સરકાર જે ઈચ્છે ત્યારે ઉછળે અને જ્યારે ઉછળે ત્યારે કેટલાક લોકો એમાંથી નાણાં લઈને ફારેક થઈ જાય. એટલે અમે આ આખા ઘટનાક્રમને સમજવાની કોશિશ શેરબજારના અભ્યાસી અને એક બહુ જ લોકપ્રિય વેબસાઇટના સૂત્રધાર એડિટર એવા ઇબ્રાહિમ પટેલ સાથે આજે વાત કરી. ઇબ્રાહિમ પટેલ જન્મભૂમિ ન્યૂઝપેપર્સમાં અને ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં કામ કરી ચૂક્યા છે. એ મુંબઈમાં હોય કે ઓસ્ટ્રેલિયામાં હોય, અમેરિકાના જે ભારતીયો છે એ પણ કયા શેરોમાં રોકાણ કરવું કે શું કરવું એના વિશે એમની વેબસાઇટ અથવા તો એમના નિષ્ણાત જે અભિપ્રાયો હોય છે એને ખાસ ધ્યાને લઈને નિર્ણય લેતા હોય છે. મારા જેવાને શેરબજારમાં જાજી સમજણ ન પડે હો, આ બહુ સાચી વાત કહી દઉં. અને મેં કહ્યું હતું એકવાર કે અમારા ઇન્ડિયન એક્સપ્રેસના ચેરમેન ગોયંકાએ એકવાર કહ્યું કે દરેક ગુજરાતી પાસે રિલાયન્સ નો શેર હશે. I said but me, કે શું વાત કરો છો? મેં એટલા માટે પછી એમને કહ્યું, મેં કીધું ધીરુભાઈ અંબાણી સાથેના મને બહુ જ સારા સંબંધો હતા અને એમણે ડાયરેક્ટર્સ કોટામાંથી પણ મને શેર ઓફર કર્યા હતા, પણ મને શેર બજારમાં કાંઈ સમજણ પડે નહીં અને ઊંઘ વેચીને ઉજાગરા કરવાનું બજાર છે એવું હું માનું. એટલે જેની એ તૈયારી હોય એને માટે અથવા જેનો અભ્યાસ હોય એ શેર બજારમાં રમે અથવા તો શેર ખરીદે, કારણ કે આપણે છે ને શાંતિથી જીવવામાં માનીએ છીએ. પણ અભ્યાસ તો કરવો પડે ક્યારેક. અને આજે આ રાજકીય અસરો અને આંતરરાષ્ટ્રીય અસરો એ કેવી કેવી શેરબજાર ઉપર થઈ રહી છે એની વાત સમજવા માટે અમે ઇબ્રાહિમ પટેલને પૂછ્યું અને ખાસ કરીને અમારો પોઇન્ટેડ સવાલ એક હતો. અમે કીધું કે આપણું શેરબજાર અથવા તો ઇન્ડિયન ઇકોનોમી એ એટલે શેરબજાર એ ઇન્ટરનેશનલ જે શેરબજારની હિલચાલો હોય છે એનાથી પ્રોટેક્ટેડ ગણાય છે, તો આમ એકાએક કેમ ખાબકે છે? એમણે તર્કબદ્ધ રીતે કેટલીક બાબતો મને જરૂર જણાવી અને એ બાબતોમાં હું સમજાવવાની કોશિશ કરીશ. અને મેં શરૂઆતમાં જ જેમ કહ્યું એમ કે મારી કોઈ સમજણમાં ભૂલ હોય અને રજૂઆતમાં ભૂલ હોય તો એ મારી ભૂલ છે, ઇબ્રાહિમ પટેલની નહીં. આટલો ખુલાસો તો કરી લેવો પડે. એટલે પહેલી વાત તો એ છે કે અમે જ્યારે પહેલો રિપોર્ટ વાંચ્યો એનડીટીવી એટલે કે ગૌતમ અદાણીની ચેનલ ઉપર, તો એમાં પહેલું કારણ એ દર્શાવવામાં આવ્યું હતું કે યુદ્ધનો માહોલ સર્જાયો છે. ઇઝરાયલ અને ઈરાનના સંદર્ભમાં એ વાત હતી. પણ ઇબ્રાહિમ પટેલે અમને બીજા પણ ઘણા બધા કારણો કહ્યા આ ઉપરાંતના. પહેલું તો એ છે કે એમણે જે વાત કરી કે આ બજાર કેમ ગબડે છે, ગગડે છે. મને બજારની બહુ ટર્મિનોલોજી હું કદાચ ખોટી કહું તો જરા સુધારી લેજો હો તમે જે લોકો બજારના નિષ્ણાત હોય. પણ એને બહુ સરસ શબ્દ પ્રયોગ કર્યો કે યુદ્ધ ધરી ઊભી થઈ છે. ચીન અને રશિયાએ ઈરાનને શસ્ત્રો પૂરા પાડવાની વાત કરી છે, એટલે શરૂ કરી દીધું છે. ઈરાન ઇઝરાયલ ઉપર આક્રમણ કરે અને શક્યતા એવી છે કે ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ થાય તો આખી દુનિયાના બજારો એ છે ને ધડામ કરતા કે નીચે જાય. આ શક્યતાની વાત કહું છું, પણ વાસ્તવિકતા એ છે કે જે યુદ્ધ ધરી ઊભી થઈ છે, તમને ખબર છે હમાસના ચીફની હત્યા જે થઈ ઇઝરાયલ થકી ઈરાનમાં, અને એક શુભ પ્રસંગે એ હત્યા કરવામાં આવી કે જ્યારે ઈરાનના રાષ્ટ્રપતિ, નવા રાષ્ટ્રપતિ, એમનું ઇનોગ્યુરલ હતું, જ્યારે ભારત સરકારના પ્રતિનિધિ તરીકે કેન્દ્રના મંત્રી નીતિન ગડકરી પણ ત્યાં હાજર હતા બીજી હરોળમાં, અને પહેલી હરોળમાં જે હતા એ હમાસના એ સુપ્રીમ લીડર હતા, જે આમ તો પેલેસ્ટાઇનના પ્રાઇમ મિનિસ્ટર પણ રહ્યા. એ એમના નિવાસસ્થાને, એટલે ત્યાંના ઈરાનમાંના નિવાસસ્થાને જાય છે ને એમની હત્યા થાય છે. એમને ત્યાં બોમ્બ પ્લાન્ટ કરાયા હતા. પહેલા તો એમ એવા સમાચાર આવ્યા હતા કે એમના ગાર્ડે જ એમને, એટલે એમના સિક્યોરિટી ઓફિસરે જ એમની હત્યા કરી. પછી જ એને એમ થયું કે મિસાઇલ દાગવામાં આવી, ઇઝરાયલની આ ખાસિયત છે એ રીતે. પછી એમ કહ્યું કે ત્યાં બોમ્બ તો પહેલાથી જ એમના નિવાસસ્થાનમાં પ્લાન્ટ કરેલા હતા અને એને છે ને ચિનગારી માટે જ પેલી મિસાઇલ દાગવામાં આવી હતી. આ બધી વાત છે, પણ હકીકત એ બની કે હમાસના એ સુપ્રીમ લીડરની હત્યા થઈ અને ઈરાને જાહેર કર્યું કે ઇઝરાયલ પર અમે હવે આક્રમણ કરીશું. એટલે કે વિશ્વના દેશો એ યુદ્ધ ધરી, આ શબ્દ પ્રયોગ છે ને મારો નથી, ઇબ્રાહિમનો છે ને બહુ સરસ શબ્દ પ્રયોગ છે કે વોર સ્ટેજ તૈયાર થયો, યુદ્ધ ધરી તૈયાર થઈ ગઈ. અને એ પહેલું કારણ એમણે આપ્યું કે બરાબર છે. પેલામાં તો એનડીટીવીના રિપોર્ટમાં એક જ કારણ હતું, એટલે કે કારણ કે આપણે શું કામ લોકલ દોષ એમ કે આપવો, આપણે કોઈને બીજાને જ દોષ આપવો, એવું કદાચ એ લેખકનું જે રિપોર્ટ જેણે લખ્યો હશે એની ઈચ્છા હશે. ઇબ્રાહિમ કહે છે કે બીજું જે છે, બીજું જે કારણ છે એ ભારતની સરકાર એ ડોલડ્રમ છે, એનું ભવિષ્ય નક્કી નથી, એ ગમે ત્યારે ગબડી પડે એવી સ્થિતિ છે. વિપક્ષના જે પ્રશ્નો ઉઠાવે છે વિપક્ષ, એના જવાબો આપી શકતી નથી મોદી સરકાર, મોદી નહીં એનડીએ સરકાર, મોદીના નેતૃત્વવાળી એનડીએ સરકાર. એટલે એ મહત્વનો મુદ્દો પણ શેરબજારને અસર કરે છે, કારણ કે અસ્થિર સરકાર છે, બહુમતી મળી નથી એટલે એનડીએ સરકાર હવે કહે છે, પહેલા મોદી કી ગારંટી, મોદી કી ગારંટી, મોદી કી સરકાર એવું ચાલતું હતું. ભાજપની સરકારે નહોતા કહેતા, પછી જ એને બાજુ બદલાયું જ્યારે પરિણામ આવ્યા પછી, અને એનડીએની સરકાર, એનડીએની સરકાર 297, 93, 97 જે કંઈ હમણાં પાછા કેટલીક વિકેટો પાડે છે. એટલે એમની ઈચ્છા એવી છે કે 272 જો થઈ જાય વિકેટો પાડીને, કારણ કે એમને ઓપરેશન લોટસ કરવાની બહુ ફાવટ છે, તમને તો બધાને ખબર જ છે. પણ હવે આ વખતે ઓપરેશન લોટસ બહુ પ્રભાવીપણે કરી શકે એવી સ્થિતિમાં નથી. એ નરેન્દ્ર મોદીનો ચહેરો કઈ જાય છે આપણને, અમિત શાહનો ચહેરો કઈ જાય છે. વાત કોઈક બીજા વિષય ઉપર, બજેટ ઉપરની હોય, પણ મારો રાહુલ ઉપર હોય લોકસભામાં પણ. શેને માટે ભાઈ બજેટ ઉપર વાત કરો ને? વાત છેલ્લા 10 વર્ષના આર્થિક ચિત્રની હોય તો એ કહેશે કે 50 વર્ષ પહેલા નહેરુએ, તો 170 વર્ષ પહેલા નહેરુએ આમ કર્યું. તો ભાઈ નહેરુ હું કામ, નહેરુ ને સરદાર તો હાથે હતા, તમે સરદારને ગાળ દો છો? પ્રશ્ન આ છે. પણ એમને છે ને ડાયવર્ઝન લેવા છે, કારણ કે એમની પાસે કંઈ કહેવા જેવું છે નહીં, કરવા જેવું જે ઘણું બધું હતું. પણ તમે પ્રશ્ન પૂછો તો એ છે ને મને લાગે છે કે નહેરુથી શરૂ કરશે, ઇન્દિરાને ભાંડશે, પછી રાજીવને ભાંડશે, પછી સોનિયાને ભાંડશે અને પછી રાહુલને ભાંડશે. અને જે આવી સાચી વાત કે એને કોંગ્રેસી છો એવું કહેશે.
અક્કલનો ઉપયોગ જે લોકો નથી કરતા એ જ આપણને જેને કોંગ્રેસી કહી શકે. જે અક્કલનો ઉપયોગ કરે છે એ લોકો સમજે છે કે આ સાચી વાત કહે છે, અને એટલા માટે લાખો લોકો આપણી સાથે જોડાયેલા રહે છે આપણે યુટ્યુબ ચેનલ પર. અને એક સાયલેન્ટ વર્ગ પણ છે કે જે ન બોલે પણ સમજે છે બધું. ભારતની પ્રજા એ ભોળી હશે પણ મૂરખ નથી, આ હું હંમેશા કહું છું. પણ ભાઈ શ્રી ઇબ્રાહિમે ત્રીજો મુદ્દો એ બહુ મહત્વનો કહ્યો કે દુનિયા આખીમાં ના બજારોમાં કરેક્શન આવ્યું, પણ આપણે ત્યાં આજે કરેક્શન આવ્યું એમ કે છે. ચોથો જે મુદ્દો છે એ છે કે બજાર જ્યારે ઉપર જાય છે ત્યારે વિદેશી રોકાણકારો જે છે એ એમને ઊંચા ભાવ મળે એટલે વેચીને એ લોકો નીકળી જાય છે, અને બજારને ટકાવવા માટે મ્યુચ્યુઅલ ફંડ અને ઇન્ડેક્સના શેર એનું છે ને એ એક કમાલ કરે છે. આ એ ખાસ ભાઈ કહે છે કે ઇન્ડેક્સ છે જે શેરબજારનો એ ઇકોનોમીનું સાચું ચિત્ર નથી દર્શાવતો અને બજારનું લેણ વધુ પડતું છે. વિદેશી કંપનીઓ તો પોતાનો લાભ જ જોતી હોય, અને એ એમણે જે કહ્યું મ્યુચ્યુઅલ ફંડ એ એના રોકાણોથી બજારને જે રીતે ટકાવવાની કોશિશ અથવા ઊંચકવાની કોશિશ, અથવા ઇન્ડેક્સમાં જે પેલા 100 કંપનીઓ છે એને છે ને કેન્દ્ર સરકાર જે સૂચનાઓ આપે તો એમાં છે ને એ કઈ રીતે ખરીદીને એના પાછું છે ને તેજી મંદી પર એનો ખેલ કરે છે એ તમે કદાચ વધારે જાણતા હશો. બીજું એ છે ને આ મ્યુચ્યુઅલ ફંડની વાત કરે છે ત્યારે, અને મ્યુચ્યુઅલ ફંડ એટલે જાહેર ક્ષેત્રના જ મ્યુચ્યુઅલ ફંડ નહીં, પ્રાઇવેટ મ્યુચ્યુઅલ ફંડની પણ એ વાત કરે છે કે તેજી મંદી પર નફો તારવીને જે વળતર આપે છે આ મ્યુચ્યુઅલ ફંડ ઉપર એ 7 થી 8 ટકાથી વધારે કોઈ આપતું નથી. હકીકતમાં બજાર વધ્યું હોય તો એ 15-20% વળતર મળવું જોઈએ, અને ઇન્ડેક્સ જે રીતે વધ્યા કરે છે અને ઇકોનોમી એને આઈનો ગણીએ તો વળતર 7-8% નહીં પણ ઇન્ડેક્સ પ્રમાણે તો કમસે કમ 12 થી 15% જેટલું વળતર મળવું જોઈએ. મ્યુચ્યુઅલ કંપનીઓના સંદર્ભમાં એ આ વાત કરે છે. બીજું એ છે કે એ કહે છે કે શેર બજારની વાત કરે છે ત્યારે એ છે કે હેવીલી ઓવરબોટ છે, અને બીજું કે બેંકોમાં ફિક્સ ડિપોઝિટની જે વાત છે એ ઘસાઈ ગઈ છે, કારણ કે બેંકો નવા નવા ગતકડા કરે છે. તમને ખ્યાલ છે કે હવે પાછું એક બીજું નવું તાજું કે ગતકડું આવ્યું છે કે સુપર સિનિયર સિટીઝન્સને માટે, એટલે કે જે 65થી ઉપર. મેં કીધું ભાઈ આ શું છે ગતકડું? કારણ કે હું એ કે 65થી જે મોટી ઉંમરના છે એમને સુપર સિનિયર સિટીઝનને એમના માટે થોડા વધારે રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપવાનું, એટલે એમને આકર્ષવા માટે. એટલે અમે 66ના થયા, કીધું, અને ઇબ્રાહીમભાઈ પણ અમારા હમ ઉમ્ર, એટલે એ સુપર સિનિયર સિટીઝન ગણાય. પહેલા સિનિયર સિટીઝન હતા એટલે 60 વાળા જે હોય, અને પછી પાછા સુપર સિનિયર, એટલે આવા ગતકડા છે ને બેંકો કરે છે એ પોતાની ફિક્સ ડિપોઝિટો આવે એને માટે. બહુ મહત્વની વાત જે ઇબ્રાહીમભાઈ કરે છે એ છે કે રિઝર્વ બેંક એ ઇન્ટરેસ્ટ રેટ ઘટાડી શકતી નથી, કારણ કે ઇન્ટરેસ્ટ રેટ ઘટાડે, આપણે સામાન્ય રીતે સમજી શકીએ છીએ, તો બજારમાં વધારે નાણાં આવે એટલે કે ફુગાવો વધે. એ વાસ્તવમાં સરકાર છે ને એ કહે છે કે 7થી 7.5% ફુગાવો સરકાર સ્વીકારે છે, પણ વાસ્તવિક ફુગાવો કેટલો હશે એમ અમે પૂછ્યું તો કહે છે કે પરચેઝિંગ પાવર રોજે રોજ ઘસાતો જાય છે, એટલે ફુગાવો વાસ્તવમાં 17થી 18% ગણવો જોઈએ. અને પેલો ફૂડ ઇન્ડેક્સ અને ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડેક્સ ને એને આધારે ફુગાવો એ થાય. અને રિઝર્વ બેંક એ રેટ ઓફ ઇન્ટરેસ્ટને કેમ કરીને ઊંચા નીચા ઊંચા નીચા કરવા હોય, પણ હવે આમાં તો એવું છે કે દિલ્હીમાં બેઠેલા શાસકો એ રિઝર્વ બેંકને એમની ગુલામડી સમજે છે. હકીકતમાં ફુગાવાને કંટ્રોલ કરવા માટે, ઇન્ટરેસ્ટ રેટ વધઘટ કરવા માટેના નિર્ણયો એ સ્વતંત્ર રીતે રિઝર્વ બેંકે લેવા જોઈએ. અને નરેન્દ્ર મોદીના શાસનમાં એ તો આદેશ આપવા માટે ટેવાયેલા છે. એટલે તમને ખ્યાલ હશે કે ઉર્જિત પટેલ રિલાયન્સ વાળા જે આવ્યા હતા ગવર્નર તરીકે, એ રાજીનામું આપીને જતા રહ્યા. એના પહેલા રઘુરામ રાજન એ ગવર્નર તરીકે જતા રહ્યા, સમજ્યા? અને હવે શશિકાંત દાસ કરીને રિઝર્વ બેંકના ગવર્નર છે. એ ભાઈ ઇતિહાસના અભ્યાસી છે, ઇકોનોમિક્સ એમનો વિષય નથી, પણ સિવિલ સર્વિસમાં આવ્યા એટલે બધા વિષયોમાં જાણે કે નિષ્ણાત.
અને એ કયા ખરા. પણ હવે જ્યારે સંયુક્ત સરકાર આવી છે, હવે એનડીએની સરકાર આવી છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહની પાર્ટીની એબ્સોલ્યુટ મેજોરિટી 303 વાળી મેજોરિટી નથી હવે, હવે તો 240 સમેટાઈ ગયા છે અને પાર્ટીમાં પણ હવે ચણભણ છે, દરેક રાજ્યમાં પણ, ઉત્તર પ્રદેશમાં તો ભડકો થયો છે. તો એવા સંજોગોની અંદર રિઝર્વ બેંકનો ગવર્નર એમને કેટલો ગાંઠશે એ એક પ્રશ્ન ઇબ્રાહીમભાઈને તો જરૂર થાય છે. પણ એ શશિકાંત દાસ જે છે એ સ્પાઇનલેસ છે કે સ્પાઇન વાળા છે, એટલે કે કરોડરજ્જુ વાળા છે કે વગરના છે, એના ઉપર નિર્ભર છે બધું. કારણ કે દિલ્હીનો આદેશ છૂટે એટલે એમણે છે ને એ આદેશનું યસ સર કરીને પાલન કરવું કે પછી સરદાર સાહેબે જે સલાહ આપી હતી બ્યુરોક્રેટ્સને કે મારો મત હોય એનાથી જુદો મત જો દેશના હિતમાં હોય તો પણ તમારે ફાઇલ ઉપર મૂકવો અને હું છે ને મારો મત પણ બદલી શકીશ, એ સલાહ હવે કેટલા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ એ સ્વીકારે અથવા તો એને અનુસરે અને પોસ્ટ રિટાયરમેન્ટ પોસ્ટિંગ એમને ન મળે તો ચાલે, એ બાબત પણ હવે વિચારણીય છે. એટલે વ્યાજદર ઘટાડવા માટે સરકાર કે ધારો કે તો વ્યાજના દર ઘટાડે માની લઈએ કે રિઝર્વ બેંક, તો ફુગાવો વધવાનો. અને તમને ખ્યાલ છે કે આ અમિત શાહ અને નરેન્દ્ર મોદી એ તો હારતા હોય તો એ અમે જ જીતવાના છીએ એવી એમની સેનાને પણ પાછા કેવડાવતા હોય છે, ભાજપી સેનાને. એમની ટ્રોલ આર્મી પણ છે, પેલી 2 રૂપિયામાં કોમેન્ટ લખનારી, હવે કદાચ 5 રૂપિયા કર્યા હશે, ખબર ભાવ કેટલો છે મને ખબર નથી. નોઈડાની અંદર જે આર્મી એમણે રાખી છે કે લખ્યા કરે. તમે પૂછો એને કે ભાઈ મુદ્દાસર તું જવાબ આપ, આ અમે કહેલી વાત કઈ ખોટી છે, તું મુદ્દો લખ, તો પાછું એ નહીં લખી શકે. અમે આ અનુભવ્યું છે. પણ આ બધા જે મુદ્દાઓ એમણે કહ્યા એમાં અંતે તો બજાર જ્યારે ઉપર જાય છે ત્યારે આર્ટિફિશિયલી ઉપર જાય છે અને વાસ્તવમાં આપણા ઇમ્પોર્ટ છે ને વધ્યા છે. અને ભાઈ શ્રી નરેન્દ્રભાઈ તો ચીનને લાભ કરાવવા માટેની જ નીતિ અપનાવી રહ્યા છે, તમે બધા જાણો છો. કારણ કે 100 બિલિયન ડોલર દર વર્ષે ચીનને લાભ થાય એનાથી હવે તો વધશે, કારણ કે આ બજેટ પછી તો પાછો વધશે. પેલા પિયુષ ગોયલ નામના એમના મંત્રી છે, કયાગરા મંત્રી, એમની પાસે એમણે સ્ટેટમેન્ટ કરાવ્યું કે ઇકોનોમિક સર્વેની અંદર જે વાતો કઈ છે એની સાથે અમે સંમત નથી, સરકાર સંમત નથી. તો હું જખ મારવા માટે તમે મૂકી રહ્યા છો ઇકોનોમિક સર્વે, અને આમાં તમે આંકડાઓની રમત કરવાને બદલે સાચું ચિત્ર મૂકો ને.
અનકવર્ડ ડેફિસિટ એ પણ તમે જ્યારે એનું ફાઇનલી ચિત્ર શું આવે છે, તમે ટેક્સેશન નવું નાખો છો કે રાહત આપો છો, પણ ખરેખર છે ને ઇનડિરેક્ટલી કેટલા બોજ નાખો છો પ્રજા ઉપર, એનું સાચું ચિત્ર તમે ક્યાં આપો છો? ઇમ્પોર્ટ છે ને વધી રહ્યા છે અને એક્સપોર્ટ ઘટી રહ્યા છે, એ વાસ્તવિકતા આપણે સ્વીકારવી જોઈએ. અને ઇબ્રાહિમભાઈએ એક બહુ મહત્વનો મુદ્દો જે આપણે અગાઉ ચર્ચા પણ કરી હતી, રશિયાથી સસ્તા ભાવે, એટલે 2-5 ડોલર સસ્તું આપણને જે ક્રૂડ ઓઇલ બેરલ દીઠ મળે, એ ક્રૂડ ઓઇલ આપણે ત્યાં રિફાઇન થાય અને આપણે છે ને યુરોપના દેશોને એ પાછું આપીએ, આપણી પ્રજાને એનો લાભ મળતો નથી. આ વાત પણ ઇબ્રાહિમભાઈ જરૂર મને કહી રહ્યા છે. અને એ કહે છે બહુ સ્પષ્ટપણે કે વિદેશ નીતિ તો ઉદ્યોગપતિઓને માટે જ બને છે અને આ બધાનો કાળો પડછાયો એ શેર બજાર ઉપર પડે એ સ્વાભાવિક છે. અને એ કહે છે કે હવે જે રીતે યુદ્ધની ધરી ઊભી થઈ છે એ બધાના અને જો યુદ્ધ થશે તો બધાના ખિસ્સામાં કાણા પડવાના છે. અને ચીન અને રશિયાએ તો ઈરાનને શસ્ત્રો મોકલવાના ચાલુ કરી દીધા છે, અમેરિકાએ એના નૌકા કાફલાઓ ગોઠવી દીધા છે. અને યુદ્ધ જો થાય, ત્રીજું વિશ્વ યુદ્ધ, તો બધાની ઇકોનોમી, બધાના શેર બજાર કળરભૂસ થવાના છે, એ આપણે સ્વીકારવું પડે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.